0થી માંડીને એડવાન્સ ક્લાસનો આજે આઠમો દિવસ છે. આજે આઠમા દિવસે આપણે રાઉન્ડ થેલી કઈ રીતે બને છે તે જોવાના છે. આમાં ફક્ત મેં એક જ દોરી રાખી છે, બે દોરી નથી રાખી પકડવા માટે. હવે આ થેલી કઈ રીતે બને છે એ જોવાનું છે. તો તમારા ઘરમાં જે પણ ભાણું છે તે ભાણું તમારે લઈ લેવાનું છે. સાઇઝ તમારે અકોર્ડિંગ છે, નાની મોટી સાઇઝ તમારી પ્રમાણે તમે કરી શકો છો. મારી પદ્ધતિ છે તમને ફક્ત દેખાડવાની કે આ પદ્ધતિ પ્રમાણે તમે કરશો તો તમને સરસ રીતે થેલી બનાવતા આવડી જશે. આપણે પહેલાં શરૂઆત કરશું કે થેલી કઈ રીતે બનાવી. તમે જોશો ને તો પણ તમને આવડી જશે. એક પર્સનલ માહિતીમાં પર્સનલ વાત કરવાની છે ફ્રેન્ડ્સ. વાત એ છે કે મેં 2 દિવસ પહેલાં એક વિડીયો શેર કર્યો હતો, 28 size princess cut blouse cutting. હવે ફ્રેન્ડ્સ, તમે એમાં વ્યૂઝ જોશો તો 19 જ છે. મારા સબસ્ક્રાઈબર 52,000 છે. હવે 52,000વાળી ચેનલમાં જો 19 વ્યૂઝ આવે તો કેટલું દુઃખ લાગે. અને બીજું કે એમાં હું વોઇસ ઓવર પણ નથી કરી શકી, ખાલી મેં ને સંગીત જ મેળવ્યું હતું, જેનાથી મારો વિડીયો વધારે વાયરલ થાય. વાયરલ થવાનું તો ક્યાંય રહી, 100 વ્યૂઝ પણ પૂરા આવ્યા નથી. મને એટલું જ દુઃખ લાગ્યું, કારણ કે એ જ્યારે મેં વિડીયો બનાવતી હતી ને 2 દિવસ હું સૂઈ રહી એ વિડીયો બનાવવામાં, કારણ કે ડૉક્ટરે મને ચોખ્ખી ઊભું રહેવાની ના પાડી હતી. હું જ્યારે પ્રેશર દબાવ કરતી હતી, કટિંગ કરતી હતી, ત્યારે મારે સતત ઊભું રહેવું પડતું હતું, જેના કારણે મને ફરીને દુખાવો ફરીને થવા લાગ્યો. અને ફ્રેન્ડ, મને દુખાવો શા કારણે થાય છે એ પણ હું કહી દઉં કે મને પગમાં હાડકું વધે છે, કમરના ભાગમાં નસ દબાય છે, જેના કારણે મને ડૉક્ટરે ઊભું રહેવાની કે સતત કોઈ પણ જગ્યાએ બેસી રહેવાની ના પાડી હતી. છતાં પણ હું તમારી સાથે આ વિડીયો શેર કરું છું, તમને માહિતી આપું છું, તમને કંઈ વસ્તુ શીખવાડું છું અને તમે મને સપોર્ટ ન આપો તો એ વાતનું મને કેટલું ખોટું લાગે. 52,000 સબસ્ક્રાઈબર છે તો મને એટલી ખબર છે કે મારા 20-25 હજાર સબસ્ક્રાઈબર તો સીવણને રિલેટિવ જ છે. હવે સીવણવાળા વિડીયો તમે ન જોવો તો મને કેટલું ખોટું લાગે. મને બહુ ખોટું લાગ્યું કે આટલી બધી મહેનત કરું છું અને મારા સબસ્ક્રાઈબર છે તે રેગ્યુલર વિડીયો પણ નથી જોતા, કેટલું ખોટું લાગે. હવે જવા દો, એ તમારી પર્સનલ વાત થઈ જે મેં તમારી સાથે શેર કરી છે. હું તમારી સાથે શેર પણ એટલા માટે કરું છું કે તમે મારા સબસ્ક્રાઈબર છો, આપણે એક ફેમિલી છે અને ફેમિલીના મેમ્બર જ જો સપોર્ટ ન આપે તો પછી તેનું શું થાય? તો આ વાતનું તો મને ખોટું ખૂબ જ લાગ્યું છે. અને તમે જો થોડું પણ મારું સારું ઈચ્છતા હો કે મારી ચેનલનું સારું ઈચ્છતા હો તો તમારે કંઈ કરવાના નથી, ખાલી ને ખાલી મારા વિડીયો જોવાના છે. જે પણ હું વિડીયો બનાવું છું એમાં તમને કંઈક ને કંઈક જાણવા મળશે, બીજું કંઈ નહીં. હું કંઈ પણ મારું વસ્તુ શીખવાડું છું ને એ ફોકટ નથી શીખવાડતી. વાતો વાતોમાં આપણે ઠેઠ દોરી સુધી આવી ગયા. તો મેં આમાં કેનવાસ નાખ્યું છે ફ્રેન્ડ્સ. કેનવાસ નાખીને મેં ફિટિંગ કર્યું છે, જેનાથી એ કડક થાય. તમારે તમારી અકોર્ડિંગ કરવાનું છે અને આ રીતે ફિટ કરી નાખવાનું છે. હવે મારાથી વધારે બોલાતું નથી, મારા સ્નાયુ ખેંચાય છે એટલા માટે પછી આપણે મળશું. બાકી આ પદ્ધતિ તમને કેવી લાગી કમેન્ટમાં મને જરૂર કહેજો.